અમેરિકા બાદ હવે ભારતની કોર્ટમાં અદાણી લાંચ કેસ પહોંચ્યો. સુપ્રીમ કોર્ટ અને મદ્રાસ હાઈકોર્ટમાં તપાસ માટે અરજી કરવામાં આવી. અરજીમાં ગૃહ મંત્રાલય પાસે તપાસ કરાવવાની માંગણી કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટ પછી હવે અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી સહિત આઠ લોકો સામે અબજો રૂપિયાની લાંચ આપવા અને છેતરપિંડી કરવા બદલ મામલો હવે મદ્રાસ હાઈકોર્ટમાં પહોંચ્યો છે. મદ્રાસ હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી છે, જેમાં ગૃહ મંત્રાલયને Special Investigation Team, Enforcement Directorate અથવા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા તપાસ હાથ ધરવાના નિર્દેશોની માંગ કરવામાં આવી છે. અગાઉ નવેમ્બરમાં એડવોકેટ વિશાલ તિવારીએ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરીને મામલાની તપાસની માંગ કરી હતી. અરજદારે કહ્યું હતું કે યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટના આદેશ અને United States Securities and Exchange કમિશનની ફરિયાદની અદાણી જૂથની અનિયમિતતાઓ સામે આવી છે, જેથી તેમની સામે તપાસ કરવી જોઈએ. તો ગૃહ મંત્રાલય પાસે તપાસ કરવા અરજીમાં માંગ કરવામાં આવી છે. અગાઉ નવેમ્બરમાં એડવોકેટ વિશાલ તિવારીએ પણ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી અને આ સમગ્ર મામલાની તપાસની માંગ કરવામાં આવી હતી. આ સાથે અરજીમાં અરજદારે એવું કહ્યું હતું કે યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટના આદેશ અને United States Securities and Exchange કમિશનની ફરિયાદથી અદાણી જૂથની અનિયમિતતાઓ સામે આવી છે, જેની સામે તપાસ થવી જોઈએ.